કન્યા રાશિના જાતકો સાવધાન! 14 જાન્યુઆરી મકરસંક્રાંતિ પહેલા તમારા જીવનમાં એવું રહસ્યમય રમત ઘટિત થવાનું છે જેને વિચારતા જ તમારી નસો તાણાઈ જશે. ગુરુજીની દિવ્ય દૃષ્ટિથી સામે આવેલા એવા ચોંકાવનારા અને અદ્ભુત સંકેતો જેને સાંભળીને તમારું હૃદય ધડકવા લાગશે. સંક્રાંતિ પહેલા કન્યા રાશિના જાતકો માટે ચાર એવા ઘટનાક્રમ ઘટિત થવાના છે જેને રોકવું કોઈ સામાન્ય શક્તિના બસની વાત નથી. આ સમય સામાન્ય નથી, પરંતુ તમારા ભાગ્ય અને ધૈર્યની સૌથી મોટી પરીક્ષા છે. કન્યા રાશિના જાતકો, તમારા જ ઘરમાં તમારા સૌથી વિશ્વાસપાત્ર દેખાતા લોકો વાસ્તવમાં તમારા માટે ખતરાની ઘંટી વગાડી રહ્યા છે. શું તમને ખબર છે કે એ ગુપ્ત શત્રુ કોણ છે જેનું જાળ વર્ષોથી તમારી સામે બિછાવેલું છે? આ ચાર શત્રુ હવે ફરી સક્રિય થઈ ગયા છે અને તેમનું જાળ તમારા અસ્તિત્વને પડકાર આપવાનું છે. તમારી પાછળ કઈ રહસ્યમય શક્તિઓ કામ કરી રહી છે અને કયા કયા નજીકના લોકો તમારા માટે સંકટ બની શકે છે, આ જાણવા માટે તમારી આંખો ખુલ્લી રાખવી પડશે. પરંતુ કન્યા રાશિના જાતકો, ડરવાની કોઈ જરૂર નથી. તમારા ભાગ્યમાં અદ્ભુત પરિવર્તન છુપાયેલું છે. વિધાતાએ તમારા માટે અપાર અવસર, ધન સંપત્તિ અને જીવનમાં ત્રણ એવા સુવર્ણી મોકા તૈયાર કર્યા છે જે તમારી અપેક્ષાઓ કરતા પણ મોટા છે. મહાદેવ, શ્રી કૃષ્ણ અને મહાબલી હનુમાન તમને કયા સંકેત આપશે અને કઈ ત્રણ ભૂલો તમારા જીવનમાં ઝટકા લાવી શકે છે, આ જાણવા માટે આ વિડિયોને અંત સુધી જુઓ. કન્યા રાશિના જાતકો, યાદ રાખજો, મહાદેવનો આશીર્વાદ હંમેશા તમારી સાથે છે અને આ સમય તમારા સાહસ, સમજદારી અને ભાગ્યની ચમક બતાવવાનો છે. કન્યા રાશિના જાતકો, પહેલી ઘટના. ગુરુજીની દિવ્ય દૃષ્ટિથી સામે આવેલી પહેલી ઘટના તમારું ધડકારો રોકી દેનારી છે. મકરસંક્રાંતિ પહેલા તમારી કુંડળીમાં ધનુ કુબેર યોગ અને રવિ યોગનું એવું અદ્ભુત મિશ્રણ બની રહ્યું છે જે છેલ્લા દાયકાઓમાં કદાચ જ ક્યારે થયું હોય. આ યોગ જેટલું અપાર ધન, સમૃદ્ધિ અને અવસર લાવશે, એટલું જ આ ચેતવણી સ્વરૂપ પણ છે. ગ્રહોની ચાલ સંકેત આપી રહી છે કે આવનારા કેટલાક કલાકોમાં તમારા ઘરમાં અપ્રત્યાશિત અને અસામાન્ય ઘટનાઓ ઘટિત થશે. આ ઘટનાઓ એટલી અનાકલનીય હશે કે તમારી સામાન્ય સમજ પણ ચોંકી જશે. આ યોગના પ્રભાવથી તમારા જીવનમાં અચાનક પૈસાની વર્ષા થઈ શકે છે અથવા એવું સંકટ ઉભરી શકે છે જે તમારા ધૈર્ય અને વિવેકની પરીક્ષા લેશે. ગુરુજીએ ખુલાસો કર્યો છે કે આ પહેલી ઘટના તમારા નસીબનો તાળો ખોલનારી છે.
પરંતુ સાવધાન, આ તાળો ખોલતા પહેલા તમારે એક કઠિન પરીક્ષામાંથી પસાર થવું પડશે. જો તમે 14 જાન્યુઆરી પહેલા તમારા ઘરના એ વિશેષ ખૂણાની સફાઈ અને ધ્યાન નહીં કરો તો તમારા આવનારા ભાગ્યના દ્વાર બંધ થઈ શકે છે. વિશેષ રહસ્ય એ છે કે એ જ વસ્તુ જેને જો તમે યોગ્ય રીતે સ્થાપિત કે સંરક્ષિત કરશો, તે તમને 3 કરોડની લોટરી અને અપાર ધન સંપત્તિની નજીક લઈ જશે. આ માત્ર ભવિષ્યવાણી નથી, પરંતુ જીવનની સૌથી મોટી પડકાર અને સંઘર્ષ છે. આ પહેલો સંકેત તમારા માટે ચેતવણી પણ છે અને સુરક્ષાનો માર્ગ પણ છે. કન્યા રાશિના જાતકો, બીજી ઘટના. ગુરુજી અનુસાર મકરસંક્રાંતિ પહેલા તમારા જીવનમાં એવું ભયાનક પર્દાફાશ થશે કે તમારા વિશ્વાસનો પાયો હલી જશે. તમારા જ ઘરમાં તમારી સામે જે લોકો તમને અપનાપણું બતાવી રહ્યા છે તેઓ વાસ્તવમાં તમારા માટે સૌથી મોટા ખતરાના સ્ત્રોત છે. ગુરુજીએ કહ્યું છે કે ચાર નજીકના ચહેરા જે તમારા જીવનમાં હંમેશા તમારી સાથે રહ્યા છે, વર્ષોથી તમારા માટે જટિલ જાળ રચી રહ્યા છે. આ સંકટ સામાન્ય નથી. બાહ્ય રૂપે આ પ્રાકૃતિક લાગે છે, પરંતુ ગુરુજી અનુસાર આ તાંત્રિક બાધા પણ છે. આ શત્રુઓના નામના પહેલા અક્ષર છે આર, એલ, એસ અને પી. આ ચારેય શત્રુ મકરસંક્રાંતિ પહેલા પોતાના જાળમાં પોતે જ ફસાઈ જશે. સૌથી ખતરનાક પાસું એ છે કે આ શત્રુ તમારા એટલા નજીક છે કે તમે તેમના વિના એક કદમ પણ વિચારી શકતા નથી. પરંતુ ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે જો તમે આ સંક્રાંતિ પહેલા તેમનાથી દૂરી બનાવી રાખશો તો તમારી પ્રગતિનો માર્ગ કાયમી રીતે સુરક્ષિત રહેશે. આ ઉપરાંત ગુરુજીએ સંકેત આપ્યો છે કે તમારા ઘરમાં અથવા તમારી કેટલીક નિજી વસ્તુઓ, સામગ્રી કે ધરોહરમાં એવી શક્તિઓ છુપાયેલી છે જેણે લક્ષ્મીના પ્રવાહને રોકી રાખ્યો છે. મહાબલી હનુમાનજીનો સુરક્ષા કવચ હંમેશા તમારી પાછળ છે, પરંતુ આ શત્રુઓના અંતિમ વારથી બચવા માટે તમારે કઠોર અને સાહસિક પગલાં લેવા પડશે. કન્યા રાશિના જાતકો, આ ઘટના માત્ર ખતરાનો સંકેત નથી, આ તમારા જીવનમાં ચેતના, જાગૃતિ અને સાચા પગલાં લેવાનો અદ્ભુત અવસર પણ છે. જો તમે સમય રહેતા સાવધાન અને સતર્ક રહેશો તો આ સંકટ તમારા માટે આવનારા મોટા લાભ અને અપાર સફળતાનો માર્ગ પ્રશસ્ત કરશે. કન્યા રાશિના જાતકો, ત્રીજી ઘટના. કન્યા રાશિના જાતકો, આ ઘટના તમારી દરિદ્રતા અને પૈસાની કમીનો કાયમી અંત કરનારી છે.
મકરસંક્રાંતિ પહેલા તમારા નસીબનો દરવાજો એવી રીતે ખુલવાનો છે કે સાક્ષાત કુબેરનો ખજાનો તમારા જીવનમાં અવતરિત થવાનો સંકેત દેખાઈ રહ્યો છે. ગુરુજી અનુસાર તમારી કુંડળીમાં સંચિત કર્મોનું ફળ હવે ધન વર્ષાના રૂપમાં તમારી સામે આવશે. આ માત્ર સામાન્ય આવક નથી, પરંતુ તમારા હાથમાં 3 કરોડની લોટરી, અચલ સંપત્તિ કે તમારા પૂર્વજોની ગુપ્ત ધરોહર જેવી અમૂલ્ય સંપત્તિનું પ્રવેશ થશે. આ ઘટનામાં સૌથી રહસ્યમય વાત એ છે કે આ ધન તમને એવા માર્ગથી મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. 14 જાન્યુઆરી પહેલા તમારો સામનો એક અનોખા સંદેશ, રહસ્યમય દસ્તાવેજ કે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે થશે, જે સીધું તમારા જીવનમાં અપાર સંપત્તિ અને અવસરનો દ્વાર ખોલશે. પરંતુ ગુરુજીએ ચેતવણી આપી છે, આ રહસ્યને કોઈ સાથે શેર ન કરો, કારણ કે શત્રુઓ તમારા આ ધનને પ્રાપ્ત કરતા પહેલા જ તેના પર નજર રાખી ચૂક્યા છે. આ ત્રીજી ઘટના માત્ર તમારા આર્થિક જીવનમાં પરિવર્તન નહીં લાવે, પરંતુ તમારા આત્મવિશ્વાસ, નિર્ણય શક્તિ અને જીવન દૃષ્ટિકોણને પણ સંપૂર્ણ રીતે બદલી નાખશે. જો તમે સાવધાન અને સતર્ક રહેશો તો આ તમારા માટે ધન, સન્માન અને પ્રતિષ્ઠાના નવા આયામ ખોલનારું બનશે. કન્યા રાશિના જાતકો, ચોથી ઘટના મકરસંક્રાંતિ પહેલા તમારા ઘર પર દૈવી શક્તિઓનો વિશેષ આશીર્વાદ આવવાનો છે. ગુરુજી અનુસાર માતા કાલી અને ભગવાન શ્રી કૃષ્ણનો વરદહસ્ત તમારા ઘરની દરેક સ્પંદનને બદલી નાખશે. તમારા ઘરમાં દૈવી શક્તિઓનું પ્રવેશ થશે અને જો તમે આ સંકેતોને ઓળખી શકશો, જેમ કે કોઈ સાધુ કે અતિથિનું અચાનક આગમન, દિવાલ પર રહસ્યમય પ્રતીકનું પ્રગટ થવું કે મુખ્ય દ્વાર પર મચ્છરો કે પક્ષીઓની વિશેષ કતાર, તો આ તમારા ભાગ્ય અને નસીબના પરિવર્તનનો સ્પષ્ટ સંકેત છે. ગુરુજીએ ચેતવણી આપી છે કે સંક્રાંતિ પહેલા ત્રણ એવી ગલતીઓ જો અજાણતા કરવામાં આવે તો તમારા જીવનમાં સંકટ અને વિનાશ લાવી શકે છે. કોઈ પાસેથી દેવું લેવું કે પોતાના નાણાકીય નિર્ણયોમાં જલ્દબાજી કરવી, ઘરમાં માંસાહારનો સ્પર્શ કે અસ્વચ્છતાનું પ્રવેશ, સંક્રાંતિના સૂર્યોદય પહેલા ઘર, ખાસ કરીને પૂજા સ્થળ કે ધન ખૂણાની સફાઈ ન કરવી. આ ત્રણ ગલતીઓથી બચીને જ તમે આ દૈવી આશીર્વાદનો પૂરો લાભ ઉઠાવી શકશો. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે આ ચોથી ઘટના તમારા જીવનમાં કાયમી સમૃદ્ધિ, સુરક્ષા અને અપાર સફળતાનો દ્વાર ખોલશે. કન્યા રાશિના જાતકો, આ ચોથી ઘટના તમારા ભાગ્ય, પરિવાર અને સંપત્તિમાં કાયમી બદલાવ લાવનારી છે.
જો તમે સતર્ક, જાગૃત અને સત્કારશીલ રહેશો તો આ સંક્રાંતિ તમારા માટે નવા અવસર, અપાર ધન અને ખુશહાલી લઈને આવશે. કન્યા રાશિના જાતકો, પાંચમી ઘટના. કન્યા રાશિના જાતકો, તમારા જીવનમાં હવે નવી ગતિ અને પ્રગતિની લહેર આવવાની છે. છેલ્લા વર્ષોમાં રોકાયેલા કામ, લાંબિત ફાઇલો, અધૂરા વ્યવસાય કે ઠંડા પડેલા પ્રોજેક્ટ અચાનક તેજીથી ગતિ પકડવાના છે. આ બદલાવ માત્ર તમારા માટે વરદાન સાબિત થશે, પરંતુ તમારી આસપાસ બેઠેલા શત્રુઓ અને સંદેહીઓને પણ ચોંકાવી દેશે. ગુરુજી અનુસાર 14 જાન્યુઆરી પહેલા તમારા જીવનમાં એવી વ્યક્તિ પ્રવેશ કરશે જે મસીહાની જેમ તમારા માર્ગદર્શનમાં આવશે. આ વ્યક્તિ ફક્ત સલાહ જ નહીં આપે, પરંતુ તમારા માટે અત્યંત સફળતા, નવા અવસર અને અપાર લાભના દ્વાર ખોલશે. પરંતુ કન્યા રાશિના જાતકો સાવધાન રહો. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે આ વ્યક્તિ વાસ્તવમાં દેવતા જેવું આભાસ કરાવી રહ્યું છે કે કોઈ શત્રુનું નવું જાળ. તેને સમજવા માટે ગુપ્ત સંકેતો અને સાવધાનીપૂર્વક પરીક્ષણની જરૂર પડશે. ગુરુજીએ જણાવ્યું છે કે આ સંકેતોમાં તમારી અંતર્દૃષ્ટિ અને વિવેકનો વિશેષ ઉપયોગ થશે. જો તમે સમજદારી અને સતર્કતાથી પગલાં લેશો તો આ પાંચમી ઘટના તમારા માટે સકારાત્મક બદલાવ, પ્રતિષ્ઠા અને અપાર સફળતાનો માર્ગ પ્રશસ્ત કરશે. કન્યા રાશિના જાતકો, છઠ્ઠી ઘટના. આ ઘટના તમારા સ્વાભિમાન, સન્માન અને પ્રતિષ્ઠાને સાતમા આકાશ સુધી લઈ જનારી છે. મકરસંક્રાંતિ પહેલા એવું ચમત્કાર ઘટિત થશે કે જે લોકો ક્યારે તમારા નામથી મોઢું ફેરવતા હતા તેઓ હવે તમારી પ્રગતિ અને સફળતા જોઈને સ્તબ્ધ રહી જશે. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે તમારો સૌથી મોટો શત્રુ, જેણે પહેલા તમારી વિરુદ્ધ તાંત્રિક અને રહસ્યમય ષડયંત્ર રચ્યું હતું, હવે અચાનક તમારા ચરણોમાં આવીને માફી માગશે. આ પરિવર્તન તમારા જીવનમાં વિજય અને ન્યાયનું પ્રતીક બનશે. આ શત્રુનું બદલાતું રૂપ તમારા માટે જીતનો સાક્ષાત્કાર છે. ગુરુજીએ જણાવ્યું છે કે 14 જાન્યુઆરી પહેલા આ શત્રુના જીવનમાં એવું ઝટકું અને આઘાત આવશે કે તે પોતાના પાપો અને કૃત્યોની તપાસ કરીને થરથર કંપી ઉઠશે. કન્યા રાશિના જાતકો, આ ઘટના તમારા આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા અને સ્વાભિમાનને સર્વોચ્ચ સ્તરે લઈ જશે. આ તમારા માટે માત્ર વ્યક્તિગત જીતનો સમય નથી, પરંતુ તમારી આસપાસની દુનિયાને પણ આ સંદેશ આપશે કે તમારી સફળતા અને શક્તિ હવે અજેય છે.
કન્યા રાશિના જાતકો, સાતમી અને અંતિમ ઘટના. કન્યા રાશિના જાતકો, મકર સંક્રાંતિના સૂર્યોદય સાથે જ તમારા જીવનના દુઃખ, વિફળતા અને દરિદ્રતાનો અંધકાર કાયમી રીતે સમાપ્ત થવાનો છે. ગુરુજી અનુસાર તમારા છેલ્લા કેટલાક જન્મોના પુણ્ય કર્મ હવે ફલિત થવા જઈ રહ્યા છે. આ એવો સમય છે જ્યારે તમારું નસીબ શૂન્યથી બ્રહ્માંડની ઊંચાઈ સુધી પહોંચવાનું છે. મકર સંક્રાંતિ પહેલા પોતાના હાથની હથેળીઓનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરો અને મહાબલી હનુમાનજીનો મંત્ર જપ કરો. આ સરળ પરંતુ દિવ્ય અભ્યાસ તમારી આસપાસ અભેદ્ય સુરક્ષા કવચનું નિર્માણ કરશે અને તમારા જીવનમાંથી તમામ બાધાઓને દૂર કરશે. આ સમયે તમારા જીવનમાં ઐશ્વર્ય, સન્માન, ધન અને અપાર સફળતાની બહાર આવવાની છે. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે આ ઘટના તમારા જીવનનો સૌથી મોટો અને સુખદ મોડ થવાનો છે. તમારા બધા ડર, ચિંતા અને કઠિનાઈઓ હવે પાછળ છૂટી જશે. કન્યા રાશિના જાતકો, આ એક ક્ષણ છે જ્યારે તમારે તમામ ભય, સંદેહ અને અસુરક્ષાને ત્યાગીને ઈશ્વરના આ દિવ્ય વરદાનને સ્વીકારવાનું છે. આ સમય છે પોતાના જીવનમાં નવી ઐશ્વર્ય સંપન્ન શરૂઆત કરવાનો. આ ચમત્કારને સ્વીકારવા અને પોતાનું નસીબ ખુલતું જોવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી લખો, જય મહાકાલ મહાદેવ, કૃપા કરો અને તમામ સંકટ દૂર કરો. અને ગુરુજીની ભવિષ્યવાણીઓથી પોતાના ભાગ્યનું માર્ગદર્શન મેળવવા તેમજ જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ જોવા માટે અમારા ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. કન્યા રાશિના જાતકો, મહાદેવ તમારું કલ્યાણ કરે અને તમારા આવનારા દિવસો સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યથી પૂર્ણ રહે. હવે તમારું નસીબ તમારી રાહ જોઈ રહ્યું છે, તેને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અપનાવો.